નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, અમારી જોડે મણકાના પ્રોબ્લેમ રિલેટેડ જેટલા પણ દર્દીઓ આવતા હોય છે તેમાંથી એટલીસ્ટ અઠ્ઠાણું નવ્વાણું ટકા જેટલા દર્દીઓ એવા હોય છે કે જેને ફક્ત દવાથી, ફિઝિયોથેરાપીથી કે ઇન્જેક્શનથી સરખા કરી શકાય છે. હવે ઘણા દર્દીઓનો સવાલ એ હોય છે તો સર, ઓપરેશનની જરૂરત ક્યારે પડી શકે? તમે સૌથી પહેલાં તો એ સમજો કે મણકાના કોઈ દર્દી આવતા હોય તો તેમાં મેક્સિમમ દર્દીઓ કયા હોય છે અમારી પાસે કે જેમને કમરનો દુખાવો હોય કે ડોકનો દુખાવો હોય, કમરમાં ખાસ કરીને સ્લીપ ડિસ્ક હોય. હવે સ્લીપ ડિસ્કમાં જે પણ દર્દીને કમરનો દુખાવો થતો હોય કે પછી પગમાં ખાલી દુખાવો થતો હોય, થોડી ઘણી જણજણાટી થતી હોય, તો આ બધા જ દર્દીઓને ફક્ત દવાથી જ સરખા કરી શકાય છે. જે પણ દર્દીઓને પગમાં અસહ્ય દુખાવો હોય કે પછી ખાસ કરીને ન્યુરોલોજીકલ વીકનેસ, મતલબ કે પગમાં કમજોરી આવી ગઈ હોય, પગમાં ફૂટ ડ્રોપ હોય કે પગનો પંજો હલતો ના હોય, ઘૂંટણ હલતો ના હોય, કે પછી તમને દાદરા ચડ ઉતર કરવામાં એવું એકચ્યુઅલીમાં ખબર પડતી હોય કે એક એક પગ તો નોર્મલ છે અને બીજો પગ એકદમ જ નબળો લાગે છે, તો તે દર્દીઓને ન્યુરોલોજીકલ વીકનેસ છે, મતલબ કે નસની ઉપર દબાણ ખૂબ જ વધારે છે, તેમને ડેફિનેટલી ઓપરેશનની જરૂરત પડી શકે છે. બીજા કે જે લોકોને સંડાસ પેશાબની તકલીફ થવા માંડી હોય, મતલબ કે કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ કહેવાય છે જેને અમારી લેંગ્વેજમાં. સંડાસ પેશાબની તકલીફ એટલે કે કબજિયાત થઈ ગઈ હોય કે પછી સંડાસ થઈ જાય, પેશાબ થઈ જાય અને દર્દીને ખ્યાલ ના આવે કે એ ભાગના સેન્સેશન જતા રહ્યા હોય, આ કન્ડિશનને કોડા ઇક્વાઇના કહેવાય છે. તે મેડિકલમાં એ એક ઇમરજન્સી કહેવાય છે. નસ ઉપર દબાણ ખૂબ જ વધારે છે અને આવા કેસીસમાં ઓપરેશન જરૂરી હોય છે. આ એકચ્યુઅલીમાં જોવા જાઓ કે ઓપરેશન શેમાં જરૂરી હોય છે તો એ બહુ જ બહોળો ટોપિક છે, પરંતુ હું તમને ખૂબ જ સમરાઇઝ વેમાં ત્રણ ચાર કન્ડિશન બતાડું છું કે જેમાં એબ્સોલ્યુટ નેસેસિટી છે. તે જ રીતે બીજા કોઈ જે ડોકના દુખાવાના દર્દી હોય છે તેમાં પણ સેમ ગાદી ખસી ગઈ હોય, હાથમાં અસહ્ય દુખાવો હોય, જ્યાં સુધી ખાલી દુખાવો હોય થોડો ઘણો મેનેજ કરી શકાય તેવો હોય, બીજી કોઈ જ પ્રોબ્લેમ ન હોય તો તેમને દવા આપી શકાય છે. પરંતુ હાથમાં વીકનેસ આવવા માંડે, મતલબ કે સિમ્પલ રીતે તમે જોવા જાઓ તો શર્ટના બટન બાંધવામાં તકલીફ પડે કે પછી હાથમાંથી કોઈ વસ્તુ પડી જતી હોય કે પછી ચાલવામાં લથડિયા ખવાતા હોય કે પછી સેમ પગમાં હાથમાં કમજોરી આવે ને સંડાસ પેશાબની તકલીફ થાય, તો તે લોકોને નસની ઉપર ડોકમાંથી દબાણ ખૂબ જ વધારે છે અને ઓપરેશનની જરૂરત ડેફિનેટલી છે. તેના વગર રિકવરી આવવાની શક્યતા ઘણી જ ઓછી રહે છે. ત્રીજી એક કોમન કન્ડિશન કહું છું કે જે છે ઇન્ફેક્શન. મણકામાં ઇન્ફેક્શન થઈ ગયેલું હોય ને મણકો જે છે તે એકદમ જ ઓગળી ગયેલો હોય કે મણકો ઇન્ફેક્શનના લીધે, પરુના લીધે આખો ખવાઈ ગયેલો હોય, નસની ઉપર દબાણ ખૂબ જ વધી રહ્યું હોય અને તમારા ડૉક્ટરને કે સર્જનને એમ લાગે કે નસ ઉપર દબાણ ખૂબ વધારે છે, દુખાવો પણ નથી જઈ રહ્યો અને લકવાની શક્યતા છે અથવા લકવો થઈ રહ્યો છે, તો પણ ઓપરેશનની જરૂરત પડી શકે છે. અને જેટલી પણ મેં કન્ડિશન કીધી તેમાં ઓપરેશન ખૂબ જ સક્સેસફુલ જઈ શકે છે, જો એક્ઝેક્ટલી ઓન ટાઈમ ઓપરેશન કરવામાં આવે તો. તો આ એક મેં સમરાઇઝ વેમાં આપને ત્રણ ચાર કન્ડિશન બતાડી છે કે જેમાં દર્દીને મણકાનું ઓપરેશન ડેફિનેટલી જરૂરી છે. ધન્યવાદ.